સુરતમાં અસામાજિક તત્વો બેફામ બની રહ્યા હોય તેમ લાગી રહ્યું છે અને તેમાં પણ શ્રમજીવી વિસ્તાર તથા પરપ્રાંતીય વિસ્તારોમાં તો અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે. તો સુરતના લિંબાયત વિસ્તારમાં બે જૂથો વચ્ચે સર્જાયેલ ગેંગવોરમાં એક યુવાનની ચપ્પુ અને તલવારના ઘા ઝીકી ઘાતકી હત્યા કરાતા પોલીસ દોડતી થઈ ગઈ હતી.
સુરતના લિંબાયત વિસ્તાર પર પ્રાંતિયોથી ખદબદે છે અને આ વિસ્તારમાં વારંવાર કોઈને કોઈ ગેંગ દ્વારા હરીફ ગેંગ કે સ્થાનિકો પર હુમલાઓ થતા હોય છે. ચોરી, લૂંટ, ઘરફોડ ચોરી, હત્યાનો પ્રયાસ સહિતના ગુનાઓ આ વિસ્તારમાં આમ બન્યા છે. ત્યારે હવે તો ગેંગોની જેમ એક ઈસમની હત્યા પણ કરાઈ છે. લિંબાયતમાં મમતા ટોકીજ પાસે જયેશ અને અંબાલાલ જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. સામાન્ય બોલાચાલી બાદ ઉગ્ર બનેલા ઝઘડામાં તલવારો અને ચપ્પુ ઉછળ્યા હતા, જેમાં કેતન હેડાઉ નામના ઈસમને ચપ્પુ અને તલવારના ઘા ઝીકી દેવાતા તેને ગંભીર હાલતમાં સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો છે. આ બનાવની જાણ થતાં તાત્કાલિક લિંબાયત પોલીસ સાથે ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો અને મામલાને થારે પાડવાનો પ્રયાસ કર્યો હતો.
મારું નામ રમેશ છે, રમેશભાઈ બુધાજી હેડવ. મારો છોકરાનું નામ છે કેતન રમેશ હેડવ. એનું જેને ત્યાં એને આ લોકને મને મારા છોકરાને માર્યું છે તો મને કંઈ ખબર નથી હતી. તે આ લોકને એમ્બો એકસો સાત બોલાવીને સિવિલમાં લઈ ગયેલા અને મારા છોકરાનો બીજો છોકરો છે કે કમલેશ, એને દોસ્તારનો ફોન આવેલો ત્યારે કે ભાઈને માર્યું છે, આ સિવિલમાં લે. સિવિલમાં ગયા પછી મને ફોન આવ્યો મારા છોકરાનો કે પપ્પા, કેતનની તબિયત બહુ સિરિયસ છે, તમે જલ્દી આવી જાઓ સિવિલમાં. હું સિવિલ ગયો, સિવિલમાં પાંચ મિનિટમાં જ એને ઓફ થઈ ગયો. અને પછી આ લોકો મારવાવાળા કોણ છે ખબર નથી અમને, પણ પોલીસ જાહેરાત કરું છું કે આ ઘટના બીજી વખત કોઈ હાથે થવું નહીં જોઈએ અને એને અમને ન્યાય મળવો જોઈએ. બસ એટલે મારી નમ્ર વિનંતી છે.
મરનારનું નામ શું છે અને શું કામ કરતો હતો?
કે મરનારનું નામ છે કેતન રમેશ હેડવ. આ એર ઇન્ડિયામાં કામ કરે છે, નોકરી કરે છે, છ મહિના થઈ ગયેલા છે.
સામેવાળા કોણ છે મારવાવાળા?
મારવાવાળા પેલા મદ્રાસી કરીને ખબર પડી કે મદ્રાસી લોકો છે, ચાર પાંચ જણ હતા.
શાનાથી માર્યા છે?
એના ચક્કુથી માર્યા છે. એના એના પેલો લઈ ગયેલો હતો પેલો અંદર પેલો પોસ્ટમોર્ટમ માટે, ત્યાં કમસે સાત આઠ ઘાવ માર્યા છે.
લિંબાયતમાં અંગત અદાવતમાં બે જૂથો વચ્ચે સર્જાયેલી મારામારીમાં એકની હત્યા થતા આખા વિસ્તારમાં ડરનો માહોલ રીતસરનો જોવા મળ્યો હતો અને લોકોએ લિંબાયત પોલીસની કામગીરી સામે પણ અનેકો સવાલો ઊભા કર્યા હતા. હાલ તો હત્યારો સામે પોલીસ કેવા પગલાં લે છે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.